દુઃખ નાશો ભવેદિહ.
પ્રભાવેન દુઃખ નાશો ભવેદિહ. લિંગોત્પત્તિ શ્રુતા શુભા શ્રુત્વા યસ્ય પ્રભાવેન દુઃખ નાશો. ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી મનુષ્ય એક ભવની ભવ ભવના દુઃખમાંથી મુક્ત બને છે. એ Shiv katha છે. બ્રહ્મા નારદને કહે છે, હે નારદ, વિશ્વના દરેક દેવતાઓ ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કરે છે. સુત પુરાણ પ્રયાગ તીર્થમાં કહે છે, મહાત્માઓ, નિત્ય ભગવાન શિવનું પૂજન કરવું. રોજ ન થઈ શકે તો 7 દિવસમાં એક વાર સોમવાસરે નિશી ભોજનમ સોમવાસરો ચંદ્ર સંબંધી. એ સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા. કાલે સોમવાર છે, કાલે ઉપવાસ કરવાનો. ઉપવાસ ન થાય તો એક સમય ભોજન કરવું. એક સમય ભોજન કરે સંતોષ ન થાય બે સમય ભોજન કરવું. બે સમય ભોજન કરે સંતોષ ન થાય તો ત્રણ સમય ભોજન કરે. ભાણદા ભર્યું રહે પેટ તો મોજું કરે મન, ભૂખા ભોજન ન થાય. ઉપવાસ કરો, પરમાત્માની નજીક વાસ કરવાનો પ્રયાસ કરો, ઉપવાસ કરો. જીવનને સાર્થક બનાવવા માટે ઉપવાસ કરવો અને ઉપાસના કરવી. પવિત્ર શ્રાવણ માસનો સોમવારે મૌન રહેવું. સુત પુરાણ કહે મહાત્માઓ, એ પણ ન થઈ શકે તો મહિનામાં એક વાર ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે તો જન્મ જન્મ કે પાપ ન ચાવે. મહિનામાં એક વાર શિવની પૂજા કરો, પ્રદોષ પૂજા, जीवन के सभी दोषों में से मुक्त करने वाली પ્રદોષ પૂજા, ત્રયોદશી શિવરાત્રિ. એ ન થઈ શકે તો 12 મહિને રાજ રાજતી મહારાજતી મહાશિવરાત્રિ, ભગવાન શિવનું પૂજન કરવું. શિવરાત્રિ સમનાસ્તિ, દુનિયામાં શિવરાત્રિ જેવી કોઈ રાત્રિ નથી. શિવરાત્રિ સમનાસ્તિ વતાનું ઉત્તમ ઉત્તમ વ્રતો, જ્ઞાન તો ઉદયમ અજ્ઞાન તો નાશનમ કૃત્વા મોક્ષ બાપનું યાદ. મોક્ષ દેવા વાળી રાત્રિ મહાશિવરાત્રિ છે. અમંગલને દૂર કરનારી, મંગલ કરનારી મહાશિવરાત્રિ છે. મહિનામાં એકવાર તો શિવરાત્રિ, 12 મહિને એક આવે મહાશિવરાત્રિ. દેવતાઓનું પર્વ છે મહાશિવરાત્રિ. ભૂલા વગર પૂજા કરવી. પણ 100 મહાશિવરાત્રિનું પુણ્ય જેને મેળવવું હોય તેને આદ્ર નક્ષત્ર માક્ષર માસને યાદ રાખવું. આદ્ર નક્ષત્ર માક્ષર માસના દિવસે કરેલી શિવની પૂજા 100 મહાશિવરાત્રિનું પુણ્ય આપે છે. આદ્ર નક્ષત્ર માક્ષર માસમાં ભગવાન શિવ અગ્નિસ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા.
તેથી તેને અગ્નિ પર્વ કહેવાય, દીપ પર્વ કહેવાય, જ્યોતિ પર્વ કહેવાય છે. તે દિવસે ઘરમાં દીપમાળા પ્રજ્વલિત કરી, શિવાલયમાં દીપમાલા પ્રજ્વલિત કરી અને જ્યોતિ પર્વ આવવાનું પહેલા 5 દિવસ અગાઉ દીવાઓ પ્રગટ કરવા. જેવી રીતે દિવાળી આવે એવી રીતે આપણા ઘરના આંગણે, આપણી સીડીની આગળ ઘરના રંગોળી પૂરી અને ઘરની અંદર ઘરના આંગણે દીપ પ્રજ્વલિત કરવા, તેને જ્યોતિ પર્વ કહેવાય છે. આવતા વર્ષે દિવાળી પછી આદ્ર નક્ષત્ર આવે છે. આદ્ર નક્ષત્ર માક્ષર માસ, દિનાંક 16/12/2024. યાદ રાખજો, એ દિવસે આદ્ર નક્ષત્ર છે. 16 તારીખ 12મો મહિનો 2024, દિવાળી પછીનો 16 તારીખ આદ્ર નક્ષત્ર આવે છે. તે દિવસે શિવાલયમાં દીપમાળા કરવી અને ઘરની અંદર પણ દીપમાલા પ્રજ્વલિત કરવી. તેને દીપ પર્વ કહેવાય છે, જેને જ્યોતિ પર્વ કહેવાય છે. જે માણસ આદ્ર નક્ષત્ર માક્ષર માસમાં શિવની પૂજા કરે છે તેને 100 મહાશિવરાત્રિની પૂજા કરવાનું પુણ્ય મળે છે. મહાશિવરાત્રિ માનવ માત્રના કલ્યાણની રાત્રિ. તે દિન ભગવાન શિવજી શિવલિંગ રૂપે પૂજાવા માટે પ્રસિદ્ધ થયેલા ભગવાન અને બ્રહ્મા અને વિષ્ણુએ સાથે પૂજા કરી હતી. મહાશિવરાત્રિ એ લિંગ પૂજાના પ્રારંભનો દિવસ છે. લિંગ પૂજાનો પહેલો દિવસ છે, એ મહાશિવરાત્રિ કહેવાય છે. શિવરાત્રિ જેવી કોણ રાત્રિ હોય શકે? શિવરાત્રિ
શિવરાત્રિ સમં નાસ્તિ વ્રતાનામુત્તમં વ્રતમ.
સમના વ્રતાન. દુનિયાના એક પણ વ્રતો ન કરી શકો, પણ મહાશિવરાત્રિનું જયારે વ્રત કરો છો ને, દુનિયાના દરેક વ્રતો કરવાનું પુણ્ય મહાશિવરાત્રિ આપે છે. તેથી મહાશિવરાત્રિ ભૂલવી નહીં ભાઈ. આવતી મહાશિવરાત્રિની કથા મારી સુરતમાં છે, લગાતાર કથા છે. લાભ પંચમીની તો બે કથા એક સાથે જે થાય તે ખરું. એક કથા ત્રીજને દિવસ શરૂ થાય, એ રાત્રિની કથા છે. એક કથા પાંચમ દિવસ શરૂ થાય, એ દિવસની કથા છે. બે ગામ વચ્ચે 40 કિલોમીટર છે.
સર્વપાપેભ્યો મુચ્યતે નાત્ર સંશય,
મુચ્યતે નાત્ર
મુચ્યતે નાત્ર સંશય.
અશ્વમેઘ સહસ્રાણી. મહાશિવરાત્રિની પૂજા કોઈ કરે હજાર અશ્વમેધ યજ્ઞ.
અશ્વમેઘ સહસ્રાણિ
વાજપેય
શતાનિ ચ
મહાશિવરાત્રિ ભૂલવી નહીં. સોમેશ્વર મહાદેવ.
પ્રાપ્નોતિ તત્ફલં સર્વં નાત્ર કાર્યા વિચારણા,
સર્વમ નાત્ર કાર્યા વિચારણા, નાત્ર કાર્યા વિચારણા.
નાત્ર કાર્યા વિચારણા.
જે મનમાં કાર્યો વિચાર્યા હોય એ મહાશિવરાત્રિની મહાદેવની પૂજા કરવાથી મનમાં કરેલા વિચારેલા કાર્યો બધા સફળ થાય. અરે મહાશિવરાત્રિ શા માટે? હે, રોજ ઉઠીને મહાશિવરાત્રિ હોવી જોઈએ, હોળી નહીં ભડકા થાય. રોજ મહાશિવરાત્રિ, રોજ મહાશિવરાત્રિ. એ પ્રાતકાલ બ્રહ્મમુહૂર્તમાં ઉઠી જાય, હે, થોડા પ્રાણાયામ કરીએ, થોડી વ્યાયામ કરીએ. લાંબા તો ન થાય પણ આમ પોળા ન થાય એનું ધ્યાન રાખવાનું. ભગવાનની કેવી કૃપા, માણસ ધ્યાન ન રાખે તો લાંબો ન થાય, પોળો થાય. આમ ન સોફા પર હમાય, ન ખુરશી પર હમાય. ભગવાને કે થોડી કૃપા કરી હોય તો આમ વધીએ ને કરતા આમ વધતા હોય તો કેવો વહાડા જેવા માણસો બધા. આમ તો વહાડા જેવા જ હોય. પ્રાણાયામ કરી, વ્યાયામ કરી, શરીરને મજબૂત બનાવી. મનથી પણ મજબૂત, શરીરથી પણ મજબૂત, મનોબળ પણ મજબૂત, આપણું શરીર પણ મજબૂત હોવું જોઈએ. હાંફી નહીં જવા જોઈએ. કામ કરો ઘરનું, શરીરને આમ કસેલું બનાવો, પછી નાય ધોય નહીં પવિત્ર થઈ ભગવાનની પૂજા કરીએ. બેઠા બેઠા સવારમાં પંચાક્ષર મંત્રનો જાપ કરીએ, સૌના મંગલ કામનાનો ભાવ કરીએ. આપણે મહાશિવરાત્રી ભૂલવી નહીં. અનંત પુણ્ય આપનારી મહાશિવરાત્રી છે. આ વર્ષે મહાશિવરાત્રી આપણા કચ્છમાં હતી ને, ફરાદીમાં હતા અમે લોકો. મૂક્યું છે મેં આ નિસ્વાર્થ કરેલી સેવા અનંત ફળને આપનારે છે. શિવની સાધના પણ બિન શરતી શરણાગતિ જેને સ્વીકારી છે તેને ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થયા છે. તેથી કોઈ પણ સત્કર્મ પુણ્યકર્મ કરો, બિન શરતી, બિન શરતી શરણાગતિ. ભક્તિ વ્યભિચારણી નહીં, ભક્તિ અવ્યભિચારણી હોની જોઈએ. અવ્યભિચારણી ભક્તિ, કોઈ આશા નહીં, કોઈ અપેક્ષા નહીં. અરે મોક્ષ ઓર મુક્તિની કોઈ ઈચ્છા નહીં. બસ ભગવાન તે મને સુંદર જન્મ આપ્યો, અવતાર આપ્યો છે, અમે તારું ભજન કરીએ, બીજું જોઈએ શું અમારે? સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાયન જહી પરલોક સવારા. અવસર મળ્યો છે. અવસરમાં ભગવાન તને મેં ભૂલી જઈને ચૂકી જઈ તો ભગવાન અમારી જાતને અમે માફ ન કરી શકીએ. જે પશુ ન કરી શકે, જે પક્ષીઓ ન કરી શકે, જે પ્રાણીઓ ન કરી શકે, એ મનુષ્ય કરી શકે છે. આવો માનવ દેહ મળ્યો છે અને જો અમે ભૂલી જઈએ અમારી જાતને અમે ક્ષમા કેવી રીતે કરી શકીએ છીએ? તુલસી કહે છે,
સાધન ધામ મોક્ષ
દ્વાર
દ્વાર,
પરમાત્મા સુધી પહોંચવાનો અવસર એ મનુષ્ય જન્મ છે ભાઈ. ભલે બોલતા હોય 84 લાખ ફેરાવો, પણ 84 લાખ ફેરા ક્યારે પૂરા થાય શું ખબર આપણને? અવસર મળ્યો, વર્તમાનને સમજીએ આપણે. અરે ભૂતકાળમાં થયું તો ગયું તો ભૂત, ભવિષ્યમાં જે થાય તે લડી લેશું, જોઈ લેશું, સમજી લેશું. ભગવાનનો આધાર છે વર્તમાનમાં. તેથી તુલસી કહે છે,
સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈન જે પર લોક સવારા, પાઈન જે પર લોક સવારા.
દેવતાનો પણ દુર્લભ એ મનુષ્ય અવતાર છે. સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાયન જય પરલોક સવારા. શ્રી રામ શ્રી રામ શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલિए સાથ में, आवाज निकालिए,
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
साथ में गाइए।
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જય જપત પુરારી, ઉમા સહિત જય જપત
જપત ઉમા સાધન ધામ મોક્ષ કર દ્વારા,
હો સાધન ધામ મોક્ષ કર દ્વારા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, આઈન જય પર લોક સવારા,
મોક્ષ પાયન જે પાયન જેઈ પર લોક
સવારા.
પૂજિતાભ્યામ પિતૃભ્યામ પરમાનંદ વહી. आनंद नहीं परमानंद जिनको लेना है, शिव का पूजन कर। प्रातःकाल शिव दृष्टवा निशि पाप विनश्यति। आ जन्म कृतम मध्यान्हे सायाने सत जन्माने। नैरु कंचन दतानाम गवा कोटि पंचकोटि तृणंगणाम। भगवान शिव के दर्शन के अद्भुत महिमा, भगवान शिव के दर्शन के अद्भुत महिमा। प्रातःकाल शिव दृष्टवा।
પ્રાતઃ કાલ શિવં દ્રષ્ટ્વા નિશિ પાપ વિનશ્યતિ.
हे महादेव, हे महादेव, हे महादेव। रात्रि में किए हुए पाप सभी पाप जलकर भस्म, प्रातःकाल शिव को याद करने मात्र से।
આજન્મ કૃતમધ્યાને
अरे मध्यान्ह शिव को याद करने मात्र से पूरे जन्म के पाप में से मुक्ति। शिव नाम तरिम प्राप्यम संसार बंद तरंति ते संसार मूल पापानि तानि नश्यन्ति ही संशय। हे शिव का नाम।
આજન્મ કૃતમ મધ્યાને સાયાની શતાની ચ.
हे महादेव, हे महादेव,
મહાદેવ, મહા મહાદેવ, મહાદેવ.
महादेव, महादेव, महादेव,
મહેશાના પરો દેવ મહિનો ના પરાસ્તુતિ અઘોરાના પરો મંત્રો નાસ્તિ તત્વં ગુરો પરમ.
हे महाદેવ, हे મહાદેવ, હે મહાદેવ.